એ બુટા,
શું કે?
શું કરે છે? ચમા તબિયત પોણી હાવ આવું થઈ ગયું તાર?
એટલે તાર શું કરે, મારા કાકા તો જાતા નહીં રહ્યા.
તાર કાકો તો જાતા રહ્યા છે, પણ એ તને ખબર છે કોઈ?
શું?
હમણાં મારે હગી જોવા આવ્યા હતા, છોડી મસ્ત હતી પાસ, અને મારે તો નક્કી થઈ ગયું.
તો હું શું કરું? હું શું કરું?
તમે તો આમ ને આમ રવડવાના, તમારા ભયાન કોઈક વાત કરો તો કરે. મારે તો પહેલી તારીખે લગ્ન છે દહ મમ્મી.
એટલે હું નહીં
હું હું પાટે બેહવાનો, તને નહીં ખબર?
ના.
તો હવે તું કાઠું ના લગાડતો અને મારા લગ્નમાં આવતો નહીં પાછ, કેમ કે લાડવા ઓછા બનાયા છે.
ક્યાં? હા, કેમ
કોણ પછી તને આલ છે ઈ માર સિવાય?
ના? આવું ના કરાય હો, આવું ના કરાય. હાવ આવું
તું ખાલી મને પીઠી છોડવા આવે, બીજું કશું કામ નથી તારું.
ના, આવું ના. તમે કોમ હોય એટલા દાડા રહો ને પછી કોમ પટી જાય એટલે.
તો એમ કહે, હું તને એક લાડુ આલી દઈશ, ચલો રેડી?
હા રડ, હું મારા ભયા છે, હું ઘરે જતા હોઉં.
હા રે ના ભયાન નહીં લાવવાનો, એકલો તું.
કેમ ના? આવું ના, મારા ભયા વગર મને નહીં મજા આવતી. મારા ભાઈ લઈ ના, હું બે બે લેવાનો છું.
હા રેડી, અડધો અડધો ખાધો રેડી.
મારા કાકા તો જાતા રહ્યા છે.
હે અમેરિકા જ્યાં લાગે મને એવું નહીં, ડોસી લેવા જાય ને
એટલે શું બોલે તું?
એટલે તું રેડી જ બોલું રહ્યો શું છે?
મારા કાકો તો ગયા છે ને પાછા આવ્યા એમ જ નથી.
તો તો તમારે રોટલા કઢાવીને ખૂબ તકલીફ છે.
એટલે જબર.
તો એક આઈડિયા કરા આપણે બે, તાર ભયો ઘડીને આલે છે ને આપણે બે ખાશે.
શું? હોવે.
હાલ તો તાર ભયાન કહે એટલે તાર ભયો તાર હારું ગોતીને રાખે.
શું કહું?
કાઢો થઈને કીધું પર લગ્નનું લગ્નનું આપણે બે નહીં નક્કી કરવાનું, ભેગા ભેગા બે બે બેસી દો કાંઠા થઈને.
એટલે ઓવે હવે એ બાજુ હોવે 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 તો કેવું તો પડશે જ ને.
એવું હોય તો મંડપમાં તું મને અડધો ભાગ આલ દે, આપણે બે કાંઠા થઈને એક મંડપે બધું પટાઈ નાખ.
શું બોલ દે, પાછો બોલ દે, શું કીધું?
એટલે આ મંડપમાં ભાગ આલ દે ખાલી, બીજું કશું નહીં જોતું તારે.
હા એમ કે તો સારું.
નાખવાનું નીચો છે બુટો આવ્યો છે ને ખાવાનું ટોણું છે તો હાથ રોટલા ઘડી ઘડી તો હાથે ખાઈ ગયા છે. અડો આવતો હશે ઘડી ઘડી બેહવા જો.
એટલે આ ઉલ્યો બેઠો ઈ તારો કયો છે ને
એટલે હોય બેઠો ને મનાણો મોટો, એ પાણતો નથી કે મને નહીં પરણાવતો. હીરો પાણ્યા તો રોટલા કરવાનું તો ટેન્શન જાય.
તો ભાઈ એમ તો પૈણું હોય તો પૈણે, ને કોઈ નહીં. અમે ઈ તાર બાન હેડી ન થાય એટલે જાતો રહેશે ને તું પૈણી દે, નકર તું એ રવડી દઈશ ને એ રવડી જાય, બે બે હોટા મધી જાય છે.
એટલે હવે ને તું પણ તું વાતું કર, મારે મોને એમ નહીં તેમ તું વાતું કર.
હોવે
કે આય ભાઈ આ બુટા છે ચમ આટલી વાર કરી?
એટલે એ તો ખૂબ
હે આ કોણ છે?
ઓવે હા મારો ભાઈબંધ.
ભાઈ બંધ છે એમ ને? આય આવો.
ઓવે
હોવે હોવે બા બા અલ્યા આય બા
હું બા નથી, હું આનો ભાઈ છું. હું તને માર ટાટું દેખાય છે? હું તને બા દેખાઉં છું?
ભાઈ ભાઈ આ હાથના તળિયે છે માવા થઈ ગયું.
વડા રહી ગયા છે એટલે બા કે છે. હા ઓને રોટલા કડાઈ કડાઈ તો આ હાથ થઈ ગયા.
એટલે આ તાર તને કીધું નહીં તાર તાર શું
હું અલ્યા ભૂલી ગયો તો સોરી. હેડ હવે મારે વાત કરવા દે મને.
શું ખવડાવે છે તું એ?
અને લ્યા તને શું કહું, તારે એકના જ રોટલા ઘડ્યા તો ચમ લઈને આવ્યો છે તું?
હા નાશ કે ફરો તો શું કેટલી વાર એક નાખતો?
ઘંટીએ દહીણું નથી દળ્યું લ્યા મગે બાએ તો હવે ત્યાંથી લોટ લાવો
અરે અરે કાઠું છે ને.
તો તું લાયા છે તો પાછો મીચે ને તને હું લાફડાઈશ પરો પાછો.
ના તો જાતો એ કોક વાત કરતો હતો તમે.
અલ્યા ભાઈ આમ તાક મને ખબર તમે બીજું વાત કરો, માં હું ખાવા નથી આવ્યો,
ના યાર તમે કાધાવાળા ના હેડવા છે તમે
હું ખાવા નહીં આવ્યો એ તો મને ખબર છે. તમે આપીને ખવડાવો એવા મનિક છો અને અમે ખાવા નથી આવ્યા, અમે એક મનની વાત કરવા આવ્યા.
તો શું મનની વાત કરવા? ઓને કોઈ નોકરી બોકરી નું છે તો એવું એમ?
નોકરી નહીં, ખતરનાક નોકરી. હા
હારું બોલો હડો જા શું છે?
આ
ઓને નોકરી લેવડાવવાની છે કેવી ખબર છે?
નબળો કરે ડાબો ના તું.
તમને એક વાત કરું, ઘરે જ રહેશે દાડી, તમે ખાલી વાતો આપો.
હા,
કેટલા વર્ષ છે હોવાના એટલે?
આના તો કોણ લોભ જ નહીં છે તો મોસ નો દોરો ફૂટ્યો નહીં. આજો કેટલા વરા છે?
આમ તો મને તો દોઢસો જેવો લાગે.
દોઢસો મેં બે ઓછા છે.
એવું હતું તો હભળી લો.
હોય જ ને, અડતાલીસ વરા, એકસો ને અડતાલીસ વરાનો.
હવે હભળો તમને એક વાત.
હે હું શું કહું,
હા બોલ કે પણ બોલ લે, ફાટી રે તાર ભયો નથી બેઠો હોય.
આપણે મેન વાત કરી કે નહીં હોય ઈ કરા.
એટલે શું વાત કરો છો?
ઉતાવળ મત કરી, તું શાંતિ બેસ, નકર હોય બેડે ફાટી જાય.
અલ્યા કોઈ નહીં ભયા, કોઈ નહીં.
પણ ભયો તારો કમતો હતો ખબર છે ને, તો ભાઈ શાંતિ રાખ.
હોય.
એક વાત કરું હું તમને,
હા કરો.
મને તમે માર પચાસ વર્ષ છે પણ માર કાકો એવા છે ને, મને પરણાવવાની વાત કરે.
હા હા,
તો કર કે ચાલનું બકડ ફકડ કરેલું છે, બોલ બોલ ચાલનું.
કરું કરું બે મિનિટ હોભળ્યો, એ કશું કરતા નથી, તમે હોભળી લો પેલા.
શું કપો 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 સારા છો? હા હા,
હું પરણો રહું છું કે નહીં, તો એક સોરી પટાઈ નાખે તમારા ભાઈને રાવો કરો પેલો પેલો.
હા
મોટો તું કે લે હું
આવો ભાઈ બંધુ આવો, જો આ તમે જો આ
એટલે આ ભાઈબંધ તો કાલે પડશે ચેનલ માં, તાર ચેનલ માં પડવાનું
ના એ એવું આ એ વાત મત કરો તમે.
તો તું મોટો તું કે હું? તમે એટલે પેલું પણ પરણે માર પૈસા કેમ ચડાઈને આવ્યો છે તું?
તમે આણે તો સોડી જી મારા કાકાની કુદાડો ખાધી નહીં હોય, હવે તો નથી હગી કરાવી, તોડાવું ભેળી રહીને મોડો.
હે હે એક વાત કરું,
હા કો કો તમ તાર કો, તમારે હોભળવા તો આયા તમે કો.
અમે એક સોની ફેરા ફરવાનું કરા છો તો તમારું મોડી વાળો ને ઓનું મોડી વાળો,
હા કો,
એટલે હા રેડી રેડી રેડી, આ વાત
મારું સેટ કરો પરું, મારું સેટ કરાવ પરું તો રોટલા કડે થઈ જતા ભાભી આવતી રહી.
તમારું નહીં તમારા ભાઈનું કરાવવા આવ્યો.
તમારી ખાસ.
તમે તારે એમ કરો, બે નું રેવા લો ને મારું સેટ કરાવો પરું, મારા રોટલા હાથ કડી કડી હાથ કહી ગયા છે.
શું બોલો તમે?
એ તો તાર ભાભી લાવી છે હવે
ના ભાભી તો નથી લાવી, પણ મારું કોક કરો કે શું આમ કરો છો?
તો. એટલે આ પણ ભાઈ મોટો હટો બેઠો ને તારે એવું વિચારવરાય, તું વિચારતો કર.
પણ કે તમે તો હવે શું કાકો દાતા રહ્યા, કોક કરો મારું તમે, પણ તમે તમારી વાત પછી કરો તમે.
પણ તું સમજતો નથી, મોટો તું કે હું કયો ગામમાં ગાલી બોલે આપણ.
એટલે તમે ભાઈ બોલ બોલ ના કરો,
અલ્યા
હા હા કરો વાત.
તમારું કરાવો.
હું આમ તમારું રેવા હાલો ને આનું રેવા હાલો.
અલ્યા તું મારી વાત અભલ, એ આઈ
હા બોલ બોલ. હા બોલ માર પરમ મિત્ર.
તું એલા એની વાત નતો અભલ, મારી અભલ.
હા પણ તારી હોભળું કે તો હોભળું ને.
હું તને શું કહું,
હા કે તો તાર.
આપણી વાત છે કે નહીં ખબર છે?
હમ
આપણે એક મહિના ગયા હતા મેળા, એક મહિના ભાઈ
ઓએ હા પાળી પણ એ થોડીક આપણા હારું હતી.
ભાઈ તો થઈ જાય, આપણી થઈ જશે, ચિંતા મત કરી.
એમ ના થાય, બેડે નાડે બધું ફાટી જાય.
શું વાત કરો છો લ્યા?
એટલે કશું કરતા નથી.
તમે બેહો ઘડીક વાર.
એ તો આ શું કે ખબર મને તમારું ઓલું કોક ઓય તમારે ડોશી નહીં લાવવાની.
હા
ઓય
ઓય તો પસા વરાહી નહીં છે તો ડૂસી લાબાનું કરે કન્યા લાબાની હોળ વરાહની.
એટલે અહીં અહીં કન્યા લાવવાની એટલે તમારા ભાઈનું પેલું કરાવવું રહો.
હા
સારું એનું જે થાય મારું થાય પેલું.
હા તો તમારું કરાય છે અને ઓને નોકરી નહીં, સારી છોકરી ગોતી આલું હું તમારે.
છોકરી ની એને નોકરી ગુજ્યા એટલે મને છોકરી ગુજ્યા.
ભયા હા, હે ભયા, હે ભયા,
તમને બે માંથી વાપરી લ્યો, તમે બે ભાઈ ભમાઈ ભમાઈને પરણવાની વાતો લાવો છો એટલે તમે મારું તોડાવજો એક દાડો.
તું ઉભો રે ઉભો રે
આપણે નથી લેવું તમારું નોકરી.
ઉભો રે, એટલે કે દાયરો છે એ ઉભો રે,
હા એટલે હા તમે બે ભાઈ વાતો કરો.
હાલ
એટલે ઉભો રે,
માર ભાઈ મંડપ માર
ચા પીવા તો રે.
એ ઉભો રે.
કોમ છે સા તમારું નથી ગળાને ઉતરે એમ.
હે ભયા, ઘડીક રો કે બે મહિના ઓલો જાયરો છે, બે બે મહિના રો મારું થઈ જાય પછી તમારું થઈ જશે.
હા અને જ્યાં તને ત્યાં ખબર પડે છે હું સમાજમાં ફરવા વાળો માણસ
ઘડીક રો પણ ઘડીક ઓલો જાયરો ઉભા રે, ઉભા રે લ્યા, ઉભા રે, હું ઉભા રે, મારી વાત અફાય.
એ ના
અલ્યા જાતો રે, ઓલા ઉભા રે.
હા એટલે પણ ઉભો એક વાત કરું તને, આ સડો કાઢી પરો પેલો.
શું યાર લે કાઢો હા હા
એટલે ના એટલે એમ જી તું ના હોય ને પછી કાઢ દે, હું એડું કરો ને પછી કાઢ દે.
સારું, પણ તો તું કેમ આઈડિયા પર હેડ કે આપણે વાતે પૂરી નહીં છે.
ઓ ભાઈ તમે બે પૈર્યા કે નહીં, એક જ રેજ લઈને બેહો છો.
હા શું
પૈણું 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 એમ છે કોઈ પડી છે તમને પૈણા.
પેલા પણ એ માનતું નથી એ તો હવે બે મહિના ટચ્યું તો સારું નતું.
ઈ તો ચાર મહિના ટકે, પણ તમને ફોન લાવતા જ આવડતું નથી કોઈ.
હા એટલે મારા મગજમાં એક વાત આવી છે, જાતા હોય એક વાત કેવી છે એ તરત તરત મોની જાશે.
આખો દાડો હું નહીં આવતો, હું નથી આવતો, પણ આખો દાડો તાર ભાઈ નથી આવતો.
તું હેડ, માર ભાઈ નહીં, મારો ભાઈ અલા મોની, અલા મોની હવે નહીં હું અડવાય નહીં તું હેડ, મોની જાશે.
હરાયો મન તો ના.
એક વાત જબર માર ભાઈ તો નથી માનતો.
હા તાર ભયો ભલે ના મોનતો, પણ તું આપડે તાર વાહમાં જવાનું છે બધાને કેવા મારા હગાનું જમણવાર રાખ્યો છે મોટા ભાઈ, એટલે તું મારા અરે હે ડીટુ બીટુ કોઈ નાખવા જાવ નહીં.
હા હા
તાર ભેન કોમ ના મન તો અમે છે તાર ભયો હગું કરાવે.
અરે પણ મારું થઈ જશે ને?
હવ તારું તો થઈ જાય મોય તો ચેક.
હા તો માર ભાઈ શું રખડી જતો હતો, મારું કરે ભાઈ.
હમણાં તો લાડુआ ખાધે ઘણા થઈ ગયા દાડા કે ને હવે તો પૈસા નાય નહીં લાવી શકતા, પૈસા છે નહીં કે કોઈના વિવો નાય ખાતા નહીં.
ઓય જમા ઉતરેલી ઘટી જેવું મોટું કઈને બેઠા છો એટલે
હા તો તું આયરો સડેલી શીસડી જેવું કરતો.
હારું હેડ તાર, તું તો બેહવાનું નહીં કે તો અમે તો બે હાથે.
હા તો બે હટ અમે ભાઈ કોઈ નહીં કહે, કેમ કે અમારે હમણાં ઘણી તકલીફ છે.
એવું છે એમ?
હોય
તો હું તને શું કહું, તમે કરો રાખી
અમે કેન ઓબલા ખાવા આયા હતા બેઠા હતા.
તમને હું અબલા ખો છો એટલે હાથ તો લે તું તો એક બાર નોની બહુ એમ
હા
અલા પણ મારું થઈ જશે કે થઈ જાય ને મારું?
થઈ જાય
હે આ ચેની થવાની વાત હવે?
ઈ તો એટલે કશું નથી ભાઈ, તું શાંતિથી બેસ.
અલા કોઈ નહીં તમે.
તું અબલા ખાય છે કે નહીં? તને હું લાડવા ખાતો કઈ નહીં એક દાડા માટે હો, વધારે નહીં.
હા એટલે ભગવાન આપણો કો તો વાપરી ગયો છે કે ને હવે દે આરે લાડુआ ખવરા બાયા છે.
આજ તો દાબીના લાડવા ખાવા છે. રેડી?
હા રેડી.
હારું તાર મારા હગી જમવા આવ્યા હતા, મોટો જમણવાર રાખ્યો છે, આવજો રા બે બે રેડી.
હારું આબાનું છે.
હારું આવશે.
અમાર ઘરે તમે નહીં પાલ્યું
ઓય ઓય ઓલી ઢાબુ રી.
હોય પડી જેલું રહ્યું હડતું.
હા હારું હેડો.
હારું હેડો એટલે ઉભો થાય.
અલા હે પણ એક વાત એક વાત કેવા છે તું હે
હા હા પણ બોલ ને ભાઈ બોલ. ઓકે શું છે?
હા
હા
તમને કહું છું,
હા બોલો.
એમ કે મોય
ઓય ઘર પાલ્યું છે
કોઈને ઘર ભાળ્યું નહીં પણ તું નહીં અમને લઈ જાવ એવો?
આપણે પેલી મકાન નહીં, આપણે બધે જાતા બાવળી હોમે, એમણે બાવળીએ ચેડે એનું કરાયું છે.
હા હા
આ તો ઢાબાની ખાલી ફેંકે તું જોવાય છે તો.
હારું લે એવું છે એમ ને? હારું
એટલે એમ તે શું કીધું તું?
અલા કોઈ નહીં તો ખાલી કેતો લાડવા હારા છે તો આવજો ખાવા એમ.
ભાઈ બંધ હોય તો તારા જો કોઈ કોઈ દાડો મારી વાત જ કોઈ ના થઈ જાય.
હા અને મારું થઈ જાવ જોઈએ રેડી.
આજ તો ઘણા દાડે જમણવાર આયા છે. આજ તો મોટી થેલી લઈને એક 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 ખાય દાન, એક એક નાખે દાન.
એવું છે એમ ને? લ્યા જમણવારમાં મોટી થેલી લઈને ગયા ને લાડવા ભરીને આયા ને તો ઓલા બોલ છે આપણને એક એક ખાવાનું જ કીધું છે.
આપણે હાથે લાવશો કોઈને ખબર નહીં પડવા દો. રેડી?
હારું એટલે આપણે ખાવા કોમ આવે.
તે ગયો હોય તો સારું હતું.
જમવાનું.
શું કરો લ્યા લુકેશ?
એટલે મેં વાપર્યું છે કે આવો આવો કરોડપતિ, આવો આવો.
આયા છે ને તાર તેમાં તો આયા.
બોલો.
હે કેટલા દાડાથી ભૂસ્યા બેઠા છો?
એટલે આ તો મહિનો છે ભૂસા બેઠા નોલા.
તો લેહાડો તમને લાડવા ભેગા કરો આજ તો.
હેડો.
હડો એટલે આ તો ઘણા દાડા છે ને લાડવા ખાધા દાળ ભાત ને હવે
એટલે તમે લે આટલા રાજી છો, તમારે પૂછવાનું આમ તમારે કોઈ મને કે નહીં, તમે ઢોરમાં આયા લાગો.
હા
જમ
તમારે પૂછાય નહીં કે ચેના લગન છે, શું છે, શેના લાડવા ખવડાવો
गजब बेइज्जती है।
હવે તમે લાડવાન કીધો, હવે અમન શી ખબર કે લગણ છે કે શું છે?
છો?
આમાં તો ખાવા આવવું પડે ને.
તમારે તો ખાવાની લય લાગે, અમને ખબર ભૂખ છો તમે નરી.
અને હે તમારા થઈ ગયા કે નહીં?
જે
એટલે આ વિવાહ થઈ ગયા કે નહીં છે?
એટલે આ બેઠો ઓઢા જોયું ઓઢા.
ના ના એટલે આ બેઠા છે એ મહિના થી બેઠા સાવ ઘા ને કાઢી ખો
તો હે મારું તો આર્યો કરાવે, તમારું કરવું હોય તો બોલો.
છે છે
ઈ તાર તમને ખબર નથી?
છે કરે
તાર આર્યો બધાને કરાવે છે, તાર મારે
હે
એ અમારે એમ કે કરાય ને.
કરાવે હોય. હે પણ પણ તું એક વાત, એટલે તું તું થોડોક પાછો રે, પૈસા ભરવાના પાંચસો પાંચસો
અલ્યા તમે શું ગુજર ગુજર થો છો?
હા
અને તમારા કરાવી નાખે. પાંચસો પાંચસો હજાર રૂપિયા મને આલો, તમારા કરાવી નાખો રમવું.
હા આલી જઈશ અમે જે
હા તો અમે એટલે ઓનલાઈન ઉપર કરાવું કન્યા આમ નવી નવી
હા તો કે
અલ્યા પણ મારે તો ઓલો ઓલો અરે આઈપીએલ ફોન છે હાદો.
હોય. જીઓ અલા એ માર પાસે પડ્યો ટચિંગ, પણ તમે પેલા પાંચસો પાંચસો તમારે આવી જાય બસ કે, પણ પેલા પાંચસો પાંચસો કાઢો, પેલી મણી થાય.
દોડે
રેડી?
હા રેડી આલી જઈશ.
ચાર છે પણ ચાર પણ ચારે
હાલી ગયો પણ પેલા ભાઈ આમાં દેખવું પડે ઈ ના.
એમ પેલો અમારે
હાલે એ દેખવા ફેંકવાનું કોઈ નહીં. તમારે આવી જાય બસ કે ગમે એવી. રેડી? પેલા પાંચસો પાંચસો લાવો હેડો.
પાંચ દાડે ચેડ આવશે તો હતો નહીં
ના પાંચ દાડાની અત્યારે હાલવા પડે. બોલો
અલ્યા
અલ્યા તું
તો અત્યારે તો ત્રણસો રૂપિયા પડ્યા છે.
અત્યારે હારું લો હેડો, ત્રણસો સાતસો પછી હાલો હેડો. હારું હારું આર્યો લઈને ગયો એટલે સારું છે.
હા રેડી
તમે લે બે લાડવા ખાવા આવો જરા રેડી.
હા રેડી.
એ હારું.
હા રડતા ખાવા હવે અમે જો
ચાર આબાનું લ્યા,
એટલે તારીખ તો
હે
ચાર આબાનું તારીખ તો બોલ.
કે છે ઊભું થાય છે.
તમે જાર આવો તાર
ચામડી કા છે
ઈ તો ઓન પૂછો, ઓન લોકેશન મેં બધું ઓન કીધેલું જ છે અમાર.
હે હા
હા એટલે અમે તમારી એ ખાવા આવો છો અને પછી તમે અમારી એ આવજો ખાવા.
પહેલા લોકે
એટલે ઉભા રહો, એટલે ભાઈ ઉભા રહો.
આવો તો રે ખાવા.
એટલે તમે શેની વાતો કરો, તમારે શેની?
અમારે વાતાવરણ સારું છે એવું
એટલે કોઈ નથી, તું ચૂપ ચૂપ, એટલે તું જો કોઈ નહીં.
હા
ફોન તો કોઈ ગોળો છો આપણે ખોટી ધોતી ફૂલી જાય તું તો હોય.
હા તો કે હા
અને હે ખબર છે જગ્યા ચેમણા આવવાનું છે?
ના
આપણે બાવળિયા રહ્યા ને પેલી માકા ભાલ્યા છે,
ઓય
જે બાવે ઓ ઓ
હવે બાવળિયા ચેડે પેલી ભાગ ખાડામાં
ખાડમ.
અર
હોય હમણાં
હા
ખાડા તમે તમારો
હોય હોય ને ખાડો નથી લ્યા, એ આનું બંગલો બનાવ્યો નહીં ખબર તમને?
તો
અર જોવા પડશે.
ના અમે તો પહેલી વાર આવો જ લાડવો ખા તો લગ્ન પર છે.
હા તો આવજો રા પછી લો તમારે કંકુતરી લાવી છે કે નહીં લ્યા?
હારો લ્યો
પણ શેની કંકુતરી હતી હગઈ હવે તંબાની છે આખો દાડો
અલ્યા હોય હું ભૂલી
એટલે
કંકુતરી.
ગયો.
એ બુડા ચમ વિહરાઈ જાય છે.
એટલે હું કીધું તારા તારા થારા છે એટલે તારા બે દાડા ચીડ મારું થઈ જાય એમ.
તારું તો હું કરાઈ, તું ટેન્શન ના.
હારું લો આવજો રા હો.
એ
એ હા.
તમે લે આવજો હો.
અને
આકા એ આવજો.
અમારી આવજો.
અને અત્યારે કાધું છે કે નહીં કાધું?
અત્યારે તો થઈ ગયા સાવ ગાને રોટલો.
કટી ખાઈ ગયા.
ઓય સારું તો આવજો. અને બે દાડા પૂછ્યા રહેજો એટલે સારું ભાવે.
હા.
મારો છું મારા ભાઈને હવે મેં કોમ કરવા ઓલે કહીને એને સારું બધું ઘણું બધું કીધું પૂરું છે કે તારે હગું થઈ થઈ જાહે ને હગું જોવા વાળા આવે છે ને હગી જમવાની વાત પણ કરી પરી. આ મારો જો આટલો આટલો ખુશ થઈને આટલું બધું કોમ કરે ને હવે હોય ચેક ફરે છે ને અરે કોઈ નહોતું ના કરાવે ભાઈ સગામાં નગા. મારું ખોટું તો બોલ્યો, કેવું તો પડશે ને. આ તો વારે ચે જો હશે હવે ઘરે આવે તાર મેળ આવે. લાવો આનો કરતો એક ગીત ગઈને હુઈ દઉં પર થોડોક. જાગી જાગી જાય છે રાતો હું ગાના.
હે ભોડા જાગતો પડે ભોડા, શું આમ રાતે રાતો જાગતો જાગ
અલે અલે બોલ કે ના મિત્ર શું આમ કરે છે? અલે આ તો એમને એમ કહું હું તું કીધું ગીત એક ગઉં પરું.
જાગતો પડે છે, રાતને ગીત ગાવે છે.
અલે
આ તાર નાસી લે કાબા શું બેઠા છે આવા?
કાબર રાખવો પડે હવે ઉંમરથી કરીને.
એવું એમ?
હા શું કરો કહો બીજું મજા?
રાખો રાખો, મજા જ છે બધા. ખેતર જો, ખેતર પડ્યા મોટા બધા બાજરી વાઈ
એટલે મારે તો મથવાની જરૂર નહીં પડતી, મારે તો મારો ભાઈ મથે આમ વાત છોડી મેલો એવો.
ક્યાં છે પૈતાર
મારો ભાઈ થોડો કોક બારે જો છે કોક કોમથી, મારે મારે થોડીક ઉપાધિ છે રે.
છે ને?
એટલે અમે મારા ભાઈને કીધું છે કે તું તાર હાગું કરવાનું છે ને તાર હાગું જોનાર આયા છે ને હાગી આ જમવાની વાત કરી છે.
હા,
શીખર ચે ફરે છે શું ધોનમાં ફળે જ ખબર પડતી નહીં.
એટલે અમે વાત સાંભળી હતી તાર ભાઈ કે વાહમાં કે બધાને આમંત્રણ આલેરો છે કે મારે કે હગી જમી છે કે લાડવા ખાવા આવજો રે.
શું શેનું? એટલે લાડવાનું કીધું.
તો મને કઈ ગયો છે.
એટલે હું તો શાક શા વઘાર ખાવાને પૈસા નથી, લાડવાનું છે ક્યાં છે?
હું ઘરમાં હું તને જે ટવકા પાડતા હતા, મેં કીધું છે ને લાડવા કે, પછી હું કીધું આવું તને મળવા જાય.
આખા વાહમાં ભર્યો પરો છું તો તને ઉપાધિ કરી અને હટ ઘરે બોલાવવા પડશે.
હવે
હેડ આપણે જાતા કરવું પડશે વાનું.
હેડ
આ તો જબર કાઠું કર્યું.
મારા થઈ ગયા નોનડિયા.
એ ભયા હું આખા
હા શું છે
એ તો એટલે બધી ખબર પડી ગઈ, શાંતિ રાખ
ગામમાં
ખબર પડી ગઈ.
તું.
શાંતિ
હા શું કે શું શાંતિ રાખું?
એ બધી ખબર પડી ગઈ તો આમંત્રણ આલીને આવ્યા છે.
તું તો ભાઈબંધ શાંતિ મને પૂછવા દે. એટલે ભયા તારે આવું બધું ચેક કરવાનું હતું એમ કહું શું?
તો તે મને નતું કીધું કે કાલ તાર હગી જમવા આવીને લાડવાન ફાડવાન તાર ભયાન કહેવાનું છે ને તાર ભાઈબંધને તેડાઈને લાઈન.
એટલે આ તો કઈ નહીં ઉપાધિ કરી ના કીધું તારું તો કોમના લાલચમાં માણસો અને આવું બધું કીધું. આ તો કેટલો ખર્ચો કરાવશે.
પણ તારે ચા કહેવાના આવે છે તો તને ખબર તો છે, તું ઊંઘની ગોળીઓ લે, તારે ઊંઘમાં ના કહેવાય પોડા.
એટલે પણ કોમ નતો કરતો શું કરું? એટલે પણ ખબર બધી પડતી હતી પણ કોમ નતો ગતું કરતો. હવે મેં કીધું આને પરણવાની લાલચ આલું તો કોમ ચેક કરે.
તું કોમ કર્યું?
અને મેં તો પેલું કૂતરું મનાડું બધાને બોલાય હોન હમદાય ભવ ભવ કરી.
હા
અલ્યા
એટલે એટલે આટલું આવું તને કોણે કીધું? હાલ કોણે કીધું તને જમવા જમવા
આવ કીએ કીધું
એટલે
કેવા જવાનું?
તને, આવ કીએ કીધું તને, આવ કીએ કીધું.
પણ તમે એ ભયા આ કોણ છે? મારે પાછું ની મજા આવે પાછું.
એ મારા ભાઈબંધ થઈ તો નહીં. હે શું છે? એટલે એ મને કીધું તને આવું બધું જમવા જવાનું કોણે કીધું? જમાવાનું છે બોલાવાના હતા મોણી છે કોણે કીધું તને? કીધું
પણ મને તમે પૈણાવાના છે બાળું ખવડાવવું જ પડે ને કોક આપણને બોલે અત્યારે જ ને તરત જ તમારે પૈણાવાનું નહીં.
તે અત્યારે ખવડાવવાનું હતું? વગર હમી જમે, વગર હગી જમે, વગર કોઈ હગું બહુ કરે, વગર ગોળ કુંડી કરે ખવડાઈ ગયા આખા વાહને.
અરે રે તમે આ કોણ છો તમે? હે
તો અલ્યા પણ ચે તારું હગું કર્યું છે, કોઈ ધોવા આવ્યું છે, ચે ગોળ કુંડી છે, શેનું તું આ આગળની વાત ને શું વાત છે?
અરે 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 બાપ લે એ ભયા એટલે તમારે હવે તો હું કોઈ દાડો કામ નહીં કરું આવું તમે.
હા અને એવું નતું ઓફલ પેલી મારી વાત તું જોઈ કોમ ધંધો કરે કોક વામો કોઈ આડોશી પાડોશી ગોમ ગરમ.
હા હા તલ્લે શું થાય? ઊભા રહો.
અલ્યા
ચક્કર આવે, એ આવ આવ ના કરાય, એ ચક્કર આવે.
એટલે પણ શું કર્યું? પણ શું કર્યું ભાઈ મેં?
આખી જિંદગી મને મારી બગાડી નાખી. ચક્કર આવે મને, ચક્કર આવે.
એટલે પણ મારા ભાઈ તારી જિંદગી શું બગાડી છે?
એટલે મેં શું કર્યું? તારો આમ કરે પરમ મિત્ર.
અલ્યા ઓને
આર્યો કે આર્યો કે હું તારું હગું કરાવીને મને રખડાઈ નાખ્યો મને આ
તો તારું થાય છે ને એનું થાય છે, પણ તારું થાય છે.
ચાર થશે.
ઉભો રે. આ હોટા કામ ખબર તો છે.
એકસો ને એક એક એકસો ને એક વાળા પાસે બે એના થાય છે ભાઈ.
અરે અરે અરે.
એટલે ઓણે તો તારીખે ખૂબ લબી આલી છે.
આવ તું આવ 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 મારા આખી જિંદગી બગાડી નાખી.
અલા અલા પણ એને જવા દે, હોભળ હોભળ તું હોભળ ઈ સો દાતો.
હા બોલ.
આ ગોડા ચેલા.
અલ્યા પણ તને આવું બધું કરવાનું કોણે કીધું? જોઈ આપણે હગચાર થાય, તમે કોઈ ખારો કોમ ધંધો કરતા હોય, બારે તમારું નોમ હોય કે ઓનો ભાઈ હારો, કોનો ઓમ હારું, કોક હારું તમે કરો તો હગે થાય.
હા
એમને ડાયરેક્ટ
એટલે ઉભા રહો.
ક્યાં હેડ્યા બધા?
અલ્યા લાડવા ખાવા.
એટલે આ મયુર તારા તો લાડવા ભરવા.
અમે આ તો લાડવા ખાવા
હા લઈને આયા
અલ્યા બે મેલો હતા ને આરી ઠેલી ઈ બગડી રહ્યા છે.
મેલો નહીં જાવ લાડવા ખાવા નથી જાવ
અલ્યા
શું
લાડવા
એટલે પણ તું જા જાય મજા આવી
શું?
નથી જાવ લાડવા ખાવા
લાડવા ખાવા જાવ છે એમાં.
લાડવા ખાવા જાવ છે.
નથી જવા લાડવા ખાવા.
ના લા જાય
અલ્યા ભાઈ
એ તું તો અમારા થેલી ભરવા જવાની આ પૂરી.
અલ્યા મને ખબર હે એની હગાઈ નથી સી ને એટલે કોકની હગાઈ લાડવા ખાવા નહીં જવા આપણે.
હો હો આ તો મારો
બધા
ના આપણે તો જવાનું છે લાડુ.
ભાઈ નબો પાછો લાડવા ખાવા જાવ છે. હાડો હાડો આપણે લાડવા ખાવા.
હેડો હેડો.
હાડો લેવડો આપણે લાડવા ખાવા. એટલે
હારું
સારું જો તમે લાડવા ખાવા જો તમે તાર. આજ તો હું હવે રોટલા કરું, આજ મારો વારો જો હવે.
મામા મારી રેખા ઘસી ગઈ, તું રોટલા કરી પડે તું ખા.
તમે તાર જો આજ હું તમારી ચા વઘારી નાખું તો તમે જાઓ તાર તમને ખબર પડશે. જો ચા વઘારી નાખો.
હા રડો મીજા ઠેલિયા ભરી લાવ, ઠેલિયા
આપડે તો
ઉભા રહો પણ ઉભા રહો.
લાડવા.
કેટલા? એક બે ત્રણ ચાર પાંચ, પાંચ રોટલા એમ ને?
હારું.
સો હાથ કરો પડે એટલે પેલા આવશે ને.
અલ્યા અમે ખાઈ ના બાંધો, તું જા ને લાડવા ખાવા.
એ હોય હોય એક વાત અને તો તાર ભાઈ બને તું જા તો કેમ નહીં?
અને પણ તમે વાત કરો પેલી ડુંગળી ક્યાં મેલી છે તમે? ડુંગળી
ડુંગળી ઓલે આપણે વટવાનું પડ્યું ને ડબ્બો, એમાં ડુંગળી પડી છે
હોવે
હા
અને ઓલો મોટો કેરબો આપણે પાણીનો ભરો, એ કાલે આપણે બપોરો હતો ને લાવી છે સાહ એમાં પડી છે.
હોવે સારું, સો હાથ રોટલા કરવું પડે તમારા.
હારું જા ઓય
મોજ માટે હો.
હા તમે ખાઈને આવજો.
તું ખા દે પર અમે લાડવા ખાઈને આવી. આ ઠેલી લાવી રીતે આ તો પેક કરીને આપી દે, બે દાડાના ભૂસ્યા હતા અમે.
તો લાડવા આજ તો થેલીઓ લઈને આયા જો.
હા હા રેડી. હાલ
અઠવાડિયાના લાડવા લાવવા છે.
હા
હાડો ઘરે આવી ગયું.
એટલે બે દાડથી આમ તો
હા હતા લાડવા ખાવા આયા તમે ને.
એટલે તમે તો લાડવા ખાવા છો
હા
હા
પણ એ તો ત્રણ બોર્ડ હાડી સાટી ગયા.
હા લાડવા પડ્યા છે.
લાડવા પડ્યા ના લાડવા ખાવાના છે અમારે.
લાડવા નથી પડ્યા તો સાટી ગયા. લાડવા લાડવા ક્યાંથી હોય? હાડવા શું?
એ તો તમે આમંત્રણ આલે લાડવા બનાવીને આલવા પડશે.
હા હવે
મેં આવત રહ્યા હતો અહીંયા.
ના કઈ ના ચાલે.
હું તો દૂર છું, તાર ભાઈએ સા વઘારી હતી ને મને ટવકો પાડીને કીધું છે ઉપર ભાઈ એટલે ઈ ખાવા દઉં તમને દો તોડ સાટી ગયા હાડીએ.
હા
તમે શું ભાળો? અમે નથી પાતા.
હા ગઈ શું કર્યું?
એ તો થઈ ગયું આપણે જામ કરે જા.
હા રડો. હા રડો.
હારું.
હા આઈ ગયા લ્યો ઘરે હેડો.
ઓ તકાબા અલ્યા ઓય મંડપ એ મંડપ તો દેખાતું નથી.
ઓ બોલો. ઓય આવરા આવરા આવરા
અલ્યા મંડપ કેમ નહીં દેખાત? દેખાત નહીં.
આવરા આવ આવ.
એ આ તો બાવળીઓ હવે.
હે લાવ હાલો તાર લાડવા છોકરાને લોક ગોળ કુંડી કરી છે.
મંડપ
હા હેડો એ બેહી તો અલ્યા બેઠા બેઠા તો
બે બે બે
અલ્યા પેલા ઉભા અલ્યા આ શાના લાડવા ના શાના મંડપ.
હે અલ્યા તમે કેમ બેઠા?
અમારે બેહવું પણ અમારે ઘરથી અમીને બેહો છું, તમે બેહો.
એટલે પણ ડીશુ લાવો, લાડવા લાવો.
શું લાવો લાડુ
એટલે ડીશુ એટલે ઢોકો લાવ તો ડીશુ આલુ પાછી.
અલ્યા પોટું લાય, પોટું હોય ને લાડવા કવડો ભૂગડી બારે જો આવી રહી છે.
એટલે અરે કેમ ધોકો લેવાની વાત કરો? અરે ધોકો લેવાનું ક્યારે આવે? મને તો લાગે લાડવા જ નહીં ભાડે.
કેમ આમ છે?
અલ્યા
લાડુ લાય.
બોલો તાર, તમે શું વાત કરતા હતા?
અલ્યા
અમારે લાડુ ખાવા આયા છે.
લાડવા એક વાત કહું, મરસા પડ્યા છે,
હા
ના ના, ઉપર ભાઈ ઉપર લાડવા
ખાઈને જતા રહો.
હા, કઈ રે મરસે ખાય લાડુ ખાવાનો.
એક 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 મિનિટ એક મિનિટ એક મિનિટ લાડવા તમારે ખાવા છે એમ ને? શેના લાડવા? શું વાત? અમને વાત કરો.
હા
નથી મેં તમને કોઈને આમંત્રણ આપ્યું એમને તમે લાડવા ખાવા ઉડી આયા, વાત કરો પેલી.
પેલો નાનો ભાઈ તમારે રહ્યો
હા
એટલે પણ નાના ભાઈ જ નહીં હોય એમ તો
તારા
છે છે લ્યા, નાનો ભાઈ
છે,
ભૈયા આખા ગામમાં ફરી ફરીને કીધું છે.
તો ભૂલી મત જા તું. છે આપણે ભેગો નતો જો હમણે હગઈની કોઈક વાતો કરતો હતો ને, હગઈ નતો કહેતો કે મારે હગું કરવાનું શું કહ્યું?
મારે મગજની ગોળી ચાલે. અલ્યા ઓવા શાંતિ રાખ, યાદ આવ્યો.
અહીં રહ્યો, શાંતિ રાખ. હા હા
તમારે નાનો ભાઈ આવ્યો તો મારા નાના ભાઈને ઘણો હડપ આ લઈ મારો નાનો ભાઈ હગું કરવાની હડપ લઈને બેઠો છે, અત્યારે રોટલા કરવા ગયો છે.
હા હમ રોટલા કડા છે તમારે નહીં?
ડોશી કઈ છે તાર?
આમી તો હટા જ છે.
અરે યાર, બોલો બોલો.
ડોશી ક્યાં છે હવે?
અરે વધારે.
હટા ઠંડ છે.
એમ તો તમે ધોત્યા નહીં પડતા.
તો જુઓ, તમને એક વાત કરું, એને હડપ લીધી છે પણ તો એ આવ્યો તો હમણે તમારા છોકરા ભેગો ફરતો હતો, પણ કે મને એમ કીધું કે ભાઈ અત્યારે મારા રોટલા હું ઘરે ખૂબ કરું, પાછું હું બે હજાર છે ખાવાની એ વાત કરી, તો તમે અત્યારે હળો લાડુ લાવો, અહીં બધા છૂટા છૂટા છે.
હા હા હમ હમ પણ પેલી મારી મુદ્દાની વાત તમે વાપરો. રેડી?
હા
અમારે હવે મરચું ખાવાના પૈસા નથી, અમે તમને ત્યાંથી લાડવા ખવડાવો. એક એક મુદ્દાની વાત ઈ, ને બીજી વાત તમારી વાપરો કે
હા,
હુક્કા મરસા ખો, હુક્કા મરસા.
નથી એટલે શું શાંતિ રહી વાત કરવા દે. બીજી વાત ઈ કે નથી મેં મારા ભાઈનું જે હગું જોયું નથી, જે હગું જોનારા આયા નથી, જે હગી જમી નથી, ગોળકુંડી કરી, કશું હગાના ઠકાણા નથી.
તો તમે આ હગાની લાલચ કેવી રીતે લીખો પેલા?
એટલે આ તો
એ
મારા ભાઈને મેં એમ કીધું,
એમ છે,
વાત છે.
હું કીધું એટલે કે પરું કે પરું ભાઈ તો તું જ કહેવાય ભાઈબંધ.
વાતમાં વાત એમ છે કે આ રાતના ઊંઘતા હતા રેડી, એનું ઊંઘવાને એવું લે હેડે છે ને કોક રાતમાં શું કે છે ને ઊંઘ ઊંઘવાની ગોળી લે છે, એટલે રાતના ઉઠીને જાતા હશે સંડાસમાં, એટલે એ છોકરો આવીને બીવરાયું, એટલે આર્યા કે કે વહેલા કે લગ્ન થઈ ગયા તાર કે લાડવાનું ફાડવાનું બધું કયું કીધું પરું આમાં આમંત્રણ આડી પડી, તમે આયા રાખો તોડી.
હમ હું ગોળીઓ લીધી ઓય એટલે
એટલે આમાં કેવું હતું ખબર છે?
હા હા,
તો શાંતિ મને કહેવાય નહીં સમજે.
એટલે મારા
મને રાતમાં ઊંઘવા પેલો શું કહેવાય આપણે એ કહેવાય એલર્જી રે, એટલે મેં હા સપનામાં મેં કીધું પરું મારા ભાઈને કે તારે હગું જોનારા આવે છે, હગી જમનારા આવે છે.
સપના આવતા હોય છે.
તેને વળી ઉત્સવમાં ચીકડું હોભળી ગયો શું ચીકર થયું તે મારે આખા વામાં ફરી ફરીને કીધું કે મેં પાછો કેક લાડુ વેખવાના એમાં ચોખા ચીના.
તો લાડુ લાવો ના, જીસુ લાવવાના લાડવા તો તમારા જીવતાનો બપોરો કરો કરો લાડુ શીરો
અરે પણ ચટણી ખાવાના પૈસા લઈને લાડવા ક્યાંથી લાવો?
હા,
કરો હળો.
એટલે
અમે ઓમ તાકો તખા ભાઈ, અમે
અમારે તો ખાવા
હા
બે દાડાથી ખાધું નહીં. અમન તમાર ભાઈ એમ કહીને ગયો છે કે ખાતા નહીં, બે દાડા ભૂજ્યા રહેતો કે મારી એ લાડવાના કે ઓમ ભૂકા બોલાવાના છે.
હા
રેડી?
આ બે ને આ બે ને ત્રણ મહિને પેલો આમંત્રણ આલ્યું, મને બાર મહિના પેલું આલ્યું, ને મહિના પેલું આલ્યું.
આવું કીધું પરું હોય તમને બાર
લો ભૈયા, ઠેલી
અમે ખાધું
મહિના થઈ ગયા છે હજી.
લાવી છે લાડુ.
ને.
એટલે થેલી હોય રાખ, હાલ તો લાડવાના ઠકાણા નહીં.
અરે તો તો તમે
આ લાડવા ભરવાની ઠેલી લાવી છે.
આ શેની ઠેલી છે ભાઈ?
હા, લાડુ ભરા ઠેલી
એટલે
અરે પણ
લાવી છે.
અમે લાડવા ભરવા લાવી દે.
એટલે આ ઠેલી લઈને લાડવા વાળા રિયો કઈ
એટલે પણ
એટલે આ એક એક મિનિટ એક એક મિનિટ તમે બરોબર બરોબર એ બરોબર એના એક નહીં મેલવું પડે.
એક એક મેં કહીશ તો હમણે
તમે ને ભોડું તમે ખાવાના લાવશું ને એટલે
કેમ?
ઓય ને વિવાહ
એક જીવન તો એક લાડવો ખાય, કોક બે ખાય, કોક પેટ ભરીને ખાય, તમે ઠેલી ભરીને લાડવો લઈ તો ઘરે.
એટલે આમાં હા ભેગા.
અઠવાડિયાના લેવા આવ્યા છે લાડવા.
અલે પણ છે ના અઠવાડિયાના હોય છે, દુકાન બીજી ખોલી દે વેખવા બેઠો છે.
તાર ભૈયા આખા ગામમાં ફરી ફરીને કીધું છે કે
જો પેલી વાત તમને આખી વાત કરો.
હા કરો, શું વાત કરો?
મારા લગ્ન છે.
અમારા જેટલા બેઠા ને અમારા આખા બધા આ બધા બેઠા બધા વાટાથી કોઈના વિવાહ છે નથી.
હમ
હા
હમ
કોણ દોષી હોય તો બપોરો થાય તો શીરો થાય.
અમારે જે છે ફરી
તો અમારે વળી છે ડોસ્યું, તમે ઓઢા જ છો.
એટલે અમે બધા હોતા હતા, એટલે અમે લાડુ પાલે અમે કેટલા વર્ષ થયા છે ખબર છે?
એટલે તમે તો વર્ષ જ થયા છે, અમન તો તું વાત છોડી મેં લે.
ઠેઠ પેલી ડોશીમાં મરી ગયા ખબર ગામમાં પાછા વર્ષ પહેલા બે હજાર એક માં તાર અમે લાડુ ખાધા હતા,
હા
તારના ખાધા હતી, ખાધા જ નહીં.
તારના પાલ્યા જ નહીં લાડુ.
હા, એટલે હવે અમે ઠેલી ભરવા આયા છે.
ઓ ભાઈ ના ચાલે.
અરે ભાઈ શાંતિ રાખો. શું કરશે હવે તો પૈસા પણ છે નહીં.
હવે એક કામ કરો, સા પડી છે કોઈ સા લઈ આવો બહેણી ભાઈ, અને ચા વખાઈ પાઈ નીકળી.
ના ના એમ તો હવે લે, પણ વાત તો વાત તો હવે લે.
હા
આપણે બા પેલા બાજુમાંથી આમંત્રણ આવ્યું છે શાહ વઘારનું, તો શાહ વઘારને કોઈક રોટલા કર્યા એ લઈ જાય છે. પણ
બે તા પેલી ભાઈ લાયા કરે બુડા, આટલામાં તો બધું પહોંચી વળે.
એટલે પણ એમની પૈસા હવે હોભળી દો. મેં મારા ભાઈને લાલચ આલી હતી કોમ કરાવો, એટલે કીધું કોમ કરે, આવું બધું કોણ તો કોમ બીજું કરે, એમ
લા ભયા ભયા
હા હા
બીજું કોઈ નહીં.
લૂંટ તો છે નહીં કરે શું તમે તો પૂછે મારો જ મને હમણે.
એટલે આમ કેટલા મહેમાન વખતે બોલતા તને આવડે
એટલે એટલે સોરી ભયા.
એટલે આ તાર ભાઈ ચીવો છે એટલે લાસાર કરાવે છે કોકને.
હા
લાસાર નહીં બે પાપી રહી છે, મુએ બે બે કઢાઈ મને વાટો ફરાવેરો છે. હે હોય હોય
એવું એમ ને તેમાં ઈ ડોળે તો ફરાર આવે.
બે બે લાવે છે, આ એકે નહીં લાયા હાલતા મન તો.
સારું તને લાયાલ દીધા છે ભાઈ, તું હોય અમાર વાત હેડે દીધી.
અને શું કરું છું ઓયથી જા અમસિક બાર ઘંટીએથી રોટલાનો લોટ લઈને આવતો રહે અને ઓલે તે ગણ્યા હતા ને એને કોઈને ખવડાવવાનું, ખાલી આપણે બેન કરી પર આવે લાડુનું પેક કરે છે.
હા
તારા ખેલ છે બતાવો જા લાડુ બે ના એક એક રોટલો ઘડ દે
સારું સારું, પણ પૈસા તો હાલો, પૈસા દેણા નહીં પૈસા લે.
પણ એટલે પટારામાં પડ્યા છે, પેટીમાંથી પાંચ લાખ રૂપિયા પડ્યા, દસ રૂપિયા કાઢી દે. શેના પાંચ લાખ રૂપિયા
અર
એ ભાઈ
નાથી
એની વાત
રે,
કમાણો છે.
છે, એની વાત છે, તું મત દોડા થા. એટલે લુગડો શું બોલે માઈ નાખશે.
તમે લાડુ લાવો હાડો.
હે કોઈ લાડવા ના મળ્યા ને તો લાખ રૂપિયા ઉછી ના હાલ દે.
હા
રેડી મન.
લાખ ઉસી ના નહીં ભાઈ, ઓયાના બધું હગણ બધું ઓયાના પાસે દંડ પાંચ લાખ રૂપિયા ઓયાના પાસે દંડ લેવો પડે, કેમ કે લાડુ ખવડાય નહીં ભાઈ.
તો તમારે લેવા પડશે, અમે બે દાડે પૈસા પડે.
તમે કહો તો પચાસ
એટલે આ ભાઈ ભાઈ બરો બરો ભૂખડી બારે શું હોભળો તમે પેલી, તમે બધા ઓઠા, તમારે પાંચ લાખ લઈને જે મેલવા પૈસા એમ બીજું કોઈ છે નો મારો કોઈ છે સરકારી સિક્કો બીજો માર્યો તો તમને હું લાડવા ખવડાવું, ખવડાવવા ના ખવડાવવા અમારી ઈચ્છા.
હા જીરો જીરો થઈ ગયું ને, જીરો જીરો થઈ ગયું ને.
આ વાહમાં
ના
એ હારું ભાઈ, તમારે લાડવા નહીં ખવડાવે ને હેડો અલ્યા ઘરે હેડો
નિયમ છે.
કશું છે નહીં, શેના લાડવા ખવડાવો?
આપણે. હેડો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા
તો તમે આવી છોકરા લાલચ કેમ આલો છો?
એટલે પણ છોકરા લાલી તમને ક્યાં આલી? તમે કેમ લાલચ ઉડ્યા લાડવા ખાવા?
હે હે પીરા હું શું કહું?
વાત તો કરવી પડે ને તમારે.
હવે આપણે મુખ એમ કર્યું હતું શું પણ હવે આપણે લાડવા નહીં ખવડાવ, પણ ઓય લાડવા ખવડાવે ને હેઠા બેડા પર હાડો.
શેની વાત કરો ભયા?
કશું નહીં,
એટલે શું થાય તમે ભેગા થઈ જઈને પડું કોક
કશું નહીં.
મારા કોઈ પાંચ લાખ રૂપિયા પડ્યા છે, એના લાડુ હું તમને ખવડાવું.
હા તો હાલો.
ઉભો રે, ઉભો રે લ્યા ભાઈ, ઉભો. ધોકો લેવા નીચે ઓલા ઓલા ભાઈ બંને ધોકો લેવા નીચે.
શેના ધોકો?
એટલે પણ શું છે શાની વાત તમે
અલ્યા ભાઈ તમારે લાડવા ખાવા છે, અમી ખવડાવવા છે.
લાડવા ખવડાવો,
લાડવા લેવા તા.
તમે અમને આયા તા ને ભૂખ ભૂખ કરો રહો છો ને તમને ખવડાવવા લાડવા.
કે
લાડવા નહીં તો હાથ દે બસ તલવેર જેવા હમણાં તો ને તૂટી પડું.
હા રોઈ
લેવડા તમે બેહો બેહો, તમે લાડુ
લડો.
તમે બેહો, લાડવા તમને ખવડાવવા, અમને તાપીને ખવડાવે.
ત્યાં તમે લાડવા ખવડાવ, લાડવા
અલ્યા બુડા તમે બેહો બેહો.
હે અલ્યા અરે ઘણો બોલતો હતો.
ઘણું બોલ.
પેલો તો
આ મારા ભાઈએ મારે જે મને ક્યાંક મેં કોમની લાલચ હાલીને આવું બધું કર્યું ને એટલે મને બરાબર નો કૂટાયો, મેથી પાક લાવ્યો બરાબર નો લાડવાના મોહલે.
પણ તારે એવું છે ઊંઘમાં બોલવાનું આવતું હતું તારે.
અલ્યા પણ મું કીધું શેતીનું કોમ સારું થાય, કોક સારું થાય તો રૂપિયા હારા આવે એટલે કીધું તું.
એવું એમ ને?
હમ રેડી રેડી કમ્પ્લીટ છે.
બૈડા બૈડા રેડી છે?
એટલે પણ કમ્પ્લીટ છે, કમ્પ્લીટ છે.
હા હા તો તું તારા રસ્તે રેડી, હું મારા રસ્તે. તારા જેવા રૂમ તારા જેવો ભેગો રહીશ ને મારા બૈડા રાતા થોડું થઈ જાય.
સારું લે જાવનું દાદા, મારે તો કાઢી પડે છે, ભલે આવજે ભયા.
હોદના મળતે અડે.
સારું સારું સારું.
શું કેવું?
એ ઓઢા ઓઢા ના કરો, અલ્યા ઓઢા કોક દાડો બૈરા લાવશે રે.
એ હોય હોય તમને તમે લાડુ આમાં જબર ખબર
હા એ છે આ તો જા
ના મારે, અરે ના મારે, ભયું ભયું આપણે.
હે મહેનત
શેના રોટલા? આ તમે પાંચ લાખ નું કીધું, પાંચ રૂપિયા નહીં પીડ્યા તો.
અલ્યા.
ભાઈબંધુ ના ધોવે.
ચમ શું જોઈ લે તન?
શું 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 હજી ખબર નથી શું શું આટલું થઈ ગયું કે શું શું
ના ઈ મારે એમ તો કોક દાડો ખાવીએ પડે. તાર કાકા માર્યા
શું શું પૈણા માર ત્યાં તો ભગાઈ નાખ્યું, હવે શું કરશો? હજી અરે અહીંયા.
હું વળી છે પૈણ્યો.